KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીનો 15મો પદવીદાન સમારોહ આજે રાજ્યપાલશ્રી અને યુનિવર્સિટીના કુલાધિપતિશ્રી આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં ભુજ ખાતે યોજાયો હતો. 7901 વિદ્યાર્થીઓને અનુસ્નાતક અને સ્નાતકની પદવી એનાયત કરાઈ હતી. 40 વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. આ દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ શ્યામજી કૃષ્ણ વર્માની જન્મજયંતિએ તેમને નમન કરતા જણાવ્યું હતું કે કચ્છના સપૂત શ્યામજી કૃષ્ણ વર્માએ વિદેશની ધરતી પર રહીને પણ દેશવીરો તૈયાર કર્યા હતા. તેઓ દેશભક્તિની મિસાલ હતા. તેઓના અસ્થિને વડાપ્રધાનશ્રીએ ભારત લાવી તેમના વતનમાં તેમનું સ્મારક ઊભું કરી તેમને અદકેરું સન્માન આપ્યું છે. શ્યામજી કૃષ્ણ વર્માનું જીવન યુવાઓ માટે પ્રેરણારૂપ ગણાવીને રાજ્યપાલશ્રીએ યુવાઓને ભારતના વિકાસમાં સહયોગ આપવા સત્ય પાલન, ધર્મ પાલન, કર્તવ્ય ભાવના સાથે રાષ્ટ્રધર્મ, સમાજ ધર્મ, પરિવાર ધર્મ નિભાવવા અનુરોધ કર્યો હતો. યુવાઓને વિકસિત, સ્વદેશી, આત્મનિર્ભર ભારતના નિર્માણમાં સહભાગી બનવાનું જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે 2047 સુધી ભારતને વિકસિત ભારત બનાવવાની જવાબદારી યુવાઓ પર છે, ત્યારે માત્ર વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ નહીં પરંતુ સાંસ્કૃતિક વિરાસત પણ આગળ ધપે તે જોવાની જવાબદારી યુવા વર્ગની છે. તેમણે છાત્રોને અર્જિત જ્ઞાનનો સમાજના કલ્યાણમાં ઉપયોગ કરવાની શીખ આપી હતી.
નમસ્કાર, હું મારમી નિલયભાઈ શુક્લ. આજ રોજ 15મા ડિગ્રી સમારંભમાં મને અંગ્રેજી વિભાગમાં અવ્વલ આવવા બદલ સુવર્ણચંદ્રક મળ્યો છે. તે બદલ સૌપ્રથમ તો હું મારા માતા પિતાનો અને તેમજ સમગ્ર ફેકલ્ટીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણા ગુજરાત રાજ્યના ગવર્નર માનનીય શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા મને આ સુવર્ણચંદ્રક મળ્યો તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખુશીની લાગણી વ્યક્ત કરું છું. આગામી હવે મારો રસ આમ ટીચિંગ ફેકલ્ટીમાં જ છે, તો હું એ જ વિભાગમાં આગળ વધીશ.
મારું નામ બારમેડા શ્રુતિ હસમુખભાઈ છે. આજરોજ 15મા પદવીદાન સમારોહમાં મને એમએસસી કેમેસ્ટ્રી માટે સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો છે. આ અગાઉ 13મા પદવીદાન સમારોહમાં મને બીએસસી ઓનર્સ માટેનો સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો હતો. આ જ્વલંત સફળતા પાછળ હું સૌથી મોટો ફાળો મારા માતા પિતાને આપું છું તથા મારા પરિવારજનો, મારી મોટી બેન તથા મારા મોટા ભાઈને આપું છું. આ ઉપરાંત મારા ડિપાર્ટમેન્ટના તમામ પ્રોફેસર્સ, જેમ કે Head of the department Doctor Jyotindra J Bhatt, Doctor Girin Bakshi sir, Doctor Vijay Ram sir, Doctor Chirag Patel sir તથા સ્પેશિયલ thank you કહેવા માંગુ છું ડૉક્ટર અજય રાઠોડ સરને, જેઓ મારા હાલમાં પીએચડીના ગાઈડ છે તથા તેઓ મારા એમએસસીમાં ડિઝર્ટેશનના ગાઈડ હતા અને તેઓએ મને ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે. મને કેવી રીતના રિસર્ચ પેપર લખાય તેવું શીખવ્યું, કેવી રીતના પેપર્સ લખાય અને તે બધી જ રીતના મોટિવેશન પૂરું પાડ્યું, બધી જ રીતના સપોર્ટ કર્યો અને આ અગાઉ અત્યારે મારો પીએચડીનો અભ્યાસ ચાલુ છે અને ફ્યુચરમાં સંશોધન ક્ષેત્રે આગળ વધવાની ઈચ્છા ધરાવું છું.
મારું નામ ગાંધી વિન્સી કલ્પકભાઈ છે અને મને આજે gold medal MS Master of Surgery Obstetric and ગાયનેકોલોજીના વિભાગમાં મળેલ છે. આનો શ્રેય પૂર્ણ અને પૂર્ણ મારા કુટુંબીજનો, મારી મમ્મી અને મારી બેન, એને હું આપવા માંગુ છું. એમના લીધે જ હું આટલી આગળ પહોંચી છું.
નમસ્કાર, મારું નામ નિકુંજ વાગડિયા છે. હું રાજકોટનો વતની છું અને KUTCH યુનિવર્સિટીમાં હાલ મેં પીએચડી પૂરું કરેલું છે શિક્ષણ વિભાગમાં, શિક્ષણશાસ્ત્ર વિષયમાં. આજે 15મા પદવીદાન સમારંભમાં મને પીએચડીની ડિગ્રી એનાયત થયેલી છે, જેના માટે હું KUTCH યુનિવર્સિટીનો અને માન્ય રાજ્યપાલશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે પછીનું મારું જે જીવન છે અને જ્ઞાન છે એ કચ્છના લોકોની ઉત્થાન માટે, પ્રગતિ માટે વપરાય અને બહોળા સમાજને મારા જ્ઞાન થકી લાભ થાય એવું હું આજે પ્રણ લઉં છું અને ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું અને મારી ખુશી વ્યક્ત કરું છું. આભાર.
નમસ્કાર, મારું નામ અંકિત રાજગોર છે. હું માંડવીના બિદડા ગામથી છું અને મેં આ વર્ષે માસ્ટર ઇન લેબર વર્ક્સમાં મેં માસ્ટર ડિગ્રી મેળવી છે. અને આજે જે કાર્યક્રમ થયો એનામાં રાજ્યપાલ સાહેબે જે ઉદ્બોધન આપ્યું કે આ ડિગ્રી માત્ર આપણને કાર્ય માટે નહીં, પણ જ્યાં જરૂરિયાતમંદ માણસો છે એમને આપણે જેટલા હેલ્પફુલ થઈ શકીએ એ આ ડિગ્રીનો મહત્ત્વ સાળવી અને આપણે આ કાર્યમાં પણ આ ડિગ્રીનો લાભ આપવાનો છે. અને જેટલા વધારે માણસો આપણા શિક્ષણ તરફથી લાભ લઈ શકે એટલા બધા જ માણસોને આનો લાભ પહોંચે એ પણ આગળ જોવાનું છે.
તમે આગળ તમે કયા ક્ષેત્રમાં કારકિર્દી બનાવશો?
મારું ઇન્ડસ્ટ્રીઝ વિભાગમાં લેબર વર્ક્સ માટે જે મેં ડિગ્રી મેળવી છે એ ફિલ્ડમાં હું મારી ઇન્ડસ્ટ્રી જ્યાં હું કામ કરીશ ત્યાં જેટલામાં જેટલા કાર્યકારી મિત્રોને જ્યાં કામ કરે છે ત્યાં બધી જ સુખ સુવિધાઓ મળી રહે. કામ સિવાય એમને જે ફેસિલિટીઝની જરૂરિયાત છે કંપનીમાં, જાણે કે પાણીની છે, ખાવા પીવાની છે, રમત ગમત છે કે બીજા ઘણી બધી ફેસિલિટીઝની જે સગવડો ઓછી છે એ હરેક ઇન્ડસ્ટ્રી સુધી પહોંચે એ મારું લક્ષ્ય રહેશે. ધન્યવાદ.